આજે પાસ્તા બનાવ્યા બનાવવાના છે, તેના માટે પાણી ઉકળે છે.
એમાં પાસ્તા નાખી દે.
પાસ્તા નાખી દીધા? અચ્છા, પાસ્તા ઉકળે, બરોબર. ને આ ડુંગળી ને ટમેટા ને પાસ્તા ભેગી જે ચીલી સોસ આવ્યો છે.
એ બધું ફ્રેશ.
અચ્છા, અલગ અલગ બધા સોસ આવે.
યસ, ટોમેટો, ચીલી અને સોયા ઈ મસાલો.
આ શું છે તો? નૂડલ્સ કા? અચ્છા, વાહ, મને આજે ખબર પડી. આ નાખવાનું છે ધાણા?
યસ.
યસ યસ. આમાં શું આ નાખવાનું, બેણી નાખવાની છે?
એમાં તેલ છે.
તેલ છે, તેલ નાખવાનું.
અયો.
અયો. આજે રેસીપી પાસ્તાની. આજે મારી ઉપર પાસ્તા આજે મારી ઉપર પાસ્તાનું એક્સપેરિમેન્ટ થવાનું છે. અને બીજી વસ્તુ, માં જેલ ક્યાં મળી નહીં, તકલીફ થઈ ગઈ. હવે કાલે જવું છે રાજકોટ ઓર્ડરમાં, તો મેળા સામે ખેરથી લેતો જઈશ. હા, જો માથે પાણી નાખે છે.
ઠંડુ.
એટલે બધું પાછું પાણી ફેરવે છે. <laughs> ये क्या था? ये कौन सी राक्षस वाली हंसी थी?
જો આટલી છે.
સાચી હશે પપ્પા. આ શું હિંગ નાખી? This is હિંગ. આ બીજી વાર હિંગ પડી. હા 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 મમ્મીની હિંગ છે. હા, પાસ્તા તરાય છે રે. પાસ્તાનો વઘાર થાય રહ્યો, જો ગ્રેવી બની રહી પાસ્તાની.
ગ્રેવી હોય.
એમ.
આ મોરિંગ તેલ છે.
આમાં શું ઓછું છે? આ શું આ શું છે? શું ખાલી છે? What is this? This is ખાલી.
ઈ ખાલી છે જીરું.
જીરું ખાલી. This is રાઈ. કોક મારી ઇંગ્લિશ સમજ સાંભળે, મને કોઈ ફડાકા બડાકા ના નાખી દે.
લાગે તો એવું જ છે.
લાગે એવું છે, મારી ઇંગ્લિશ ખતરનાક છે. My English very ખતરનાક. આ શું ગ્રેવી બનાવવાની?
હમ.
અચ્છા, એવું છે. આ ટમેટા.
હે?
ટમેટા પડ્યા પડ્યા ને લાગ્યું નથી?
સુગંધ તો આવી ને.
ટમેટાને લાગ્યું નથી ને?
પાસ્તા બનાવું છું તો ના આવે?
બસ ખાલી એક જ વસ્તુ ખાવા જેવા હોય તો સારું છે.
ખાવા જેવું જ હશે. હવે તમને ખાવા નહીં મળે. I hope સારા બન્યા હોય. અહીંયા પહેલી વાર એક્સપિરિયન્સ કર્યું છે.
Experiment, not experience, it's experiment.
હા, સમજી ગયા ને?
હો, મારી ઇંગ્લિશ એટલે ખતરનાક ઇંગ્લિશ.
તેલ થોડુંક વધારે પડી ગયું.
હે?
તેલ.
એમ ને ગ્રેવી કાંઈ કરતા લાલ થઈ ગઈ ને?
તેલ વધારે.
ઓલું સોસમાં નહીં નાખાતો પીવું.
જીગર, હું પહેલી વાર નહીં બનાવતી.
એવું છે, ભલે.
ઘણી વાર.
જો, હા, જો હવે પાસ્તા પડ્યા. હા, ગામમાં ગામમાં પાસ્તા દેખાય સારા છે. હવે દેખાય એમ દેખાય છે સારા. જોઈએ હવે કેવા બને છે.
હા, પાસ્તામાં નાખે છે પાસ્તા, એટલે કે નાસ્તા.
સુગંધ તો મસ્ત આવે છે, મને તો બહુ મજા.
હા બા, હા બા.
મરી ગયું છે ક્યાં સંતાયો સાચું કહેજો.
આ પાસ્તામાં ધાણા નાખે, પણ ધાણાની સુગંધ આખી અલગ જ અલગ.
જીજાના મોઢામાં પાણી આવે છે બોલતા બોલતા.
આ બંધ કર્યું, this is બંધ થઈ ગયા.
મમ્મી આવે.
ને હા ભાઈ, કે મિલો ખાલી એક ફોટો પાડી લઉં.
ઠરો ના મમ્મી, ઠરી ગઈ.
હા, પિયુ દ્વારા બનાવવામાં આવેલ પાસ્તા તૈયાર થઈ ગયા છે. આજે હું ક્રેડિટ નહીં લઉં, કેમ કે કાલે મેં બનાવ્યું તો આજે મેં નથી આજે મેં નથી બનાવ્યું, મેં ખાલી વીડિયો બનાવ્યો છે, એટલે આજે હું ક્રેડિટ નહીં લઉં. અમારા માતાશ્રીના પિતાશ્રી.
પિતાશ્રી નજર રાખે છે.
પિયુ દ્વારા બનાવવામાં આવેલ પાસ્તા ચાખ્યા, મજા આવી.
શું?
આ શું ટીંગાય છે? આંબા છે, કેરી હશે કદાચ. ને મજા આવી, મસ્ત સારા પાસ્તા બનાવ્યા છે, સારા આવડે છે, વાંધો નહીં આવે, રેસીપી સારી છે.
મમ્મી ક્યાં મહિના?